દેશનો પહેલો મલ્ટી બીચ ગેમ્સનું આયોજન દીવ ખાતે કરવામાં આવ્યું છે. આ સ્પોર્ટ મલ્ટી બીચ ગેમ આ દીવનો ઘોઘલા કિનારો છે અને આ ઘોઘલા કિનારા ખાતે અહીંયા પર જબરજસ્ત રીતે આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે, અહીંયા પર તડામાર તૈયારીઓ છે આ મલ્ટી બીચ સ્પોર્ટ્સ ગેમ્સને લઈને એ કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે દ્રશ્યોની અંદર, અહીંયા પર ઘણા દિવસથી આ કામ ચાલી રહ્યું છે અને હવે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અહીંયા પર કુલ અલગ અલગ આઠ બીચ ઉપર રમાય તેવી ગેમોનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર તારીખથી લઈને અગિયાર તારીખ સુધી આ બીચ મલ્ટી ગેમ્સ છે તે યોજાવાની છે અને જેને લઈને જ આ તડામાર તૈયારીઓ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. વોલીબોલ, બીચ કબડ્ડી સહિતની જે ગેમ્સ છે, કુસ્તી, બીચ કુસ્તી, આ તમામ ગેમ છે તે અહીંયા પર યોજાવાની છે. તો ચાર તારીખથી લઈને અગિયાર તારીખ સુધીનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ બારસો ખેલાડીઓ છે તે ભાગ લેવાના છે. વીસ રાજ્યના ખેલાડીઓ છે તે અહીંયા પર પોતાની સ્પર્ધા છે તેની અંદર ભાગ લેવાના છે, જેને લઈને અહીંયા પર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેન્દ્રીય મંત્રી છે તે અહીંયા પર આવતીકાલે આવવાના છે, અનુરાગ ઠાકુરજી, અને તે છે તે અહીંયા પર ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ આ સ્પોર્ટ મલ્ટી બીચ ગેમ છે તેની ભવ્ય રીતે તેની ઉજવણી થશે. મતલબ કે કાલે આ ગેમની શરૂઆત થશે અને અગિયાર જાન્યુઆરી સુધી આ ગેમ છે તે ચાલશે.
આ મલ્ટી સ્પોર્ટ બીચ ગેમ્સની અંદર બીચ વોલીબોલ હશે, પેન્ચાક સિલાટ હશે, beach mallakhamb, beach soccer, tug of war, beach kabaddi, beach boxing, sea swimming મળીને કુલ આઠ ગેમ છે જે રમાશે, જેમાં ગોલ્ડ મેડલ એકસો ચાલીસ છે, સિલ્વર મેડલ એકસો ચાલીસ છે, જ્યારે બ્રોન્ઝ મેડલ એકસો એંસી એનાયત કરવામાં આવશે. ગેમ્સનું સીધું જ પ્રસારણ છે, મતલબ કે લાઈવ પ્રસારણ દૂરદર્શન ચેનલ પર બતાવવામાં આવશે. આ ગેમ્સને દીવ beach games બે હજાર ચોવીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. કુલ બારસો ખેલાડીઓ છે જે વીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોના અહીંયા પર આવવાના છે અને આ ગેમ્સની અંદર આઠ પ્રકારની જે beach games છે તેની અંદર ભાગ લેવાના છે. એકસો ચાલીસ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ એકસો ચાલીસ અને બ્રોન્ઝ મેડલ એકસો એંસી એનાયત કરવાના છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર છે તે આવતીકાલે ચાર કલાકે આ ગેમ્સને ખુલ્લી મૂકવાના છે. દીવના પ્રશાસક Praful patel પણ ઉપસ્થિત રહે તેવી પૂરી શક્યતાઓ છે. તો આ ગેમની તડામાર તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવ્યો છે. દીવ જિલ્લાની અંદર રોડ હોય કે અન્ય જગ્યા, તમામ જગ્યાઓ પર બેનરો મારવામાં આવ્યા છે અને રંગારંગ રીતે આ ગેમનું ઉદ્ઘાટન થવાનું છે. આપણા દેશનું પહેલી વખત યોજાનાર આ દીવ ખાતે મલ્ટી સ્પોર્ટ ગેમ્સને આ પળે પળની ખબરો છે તે આપ અમારા યુટ્યુબ ચેનલ નમસ્તે ગીર ઉપર મેળવી શકશો. એટલું જ નહીં, નમસ્તે ગીરના ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામના પેજ પર પણ આપ આ ગેમ્સની દરેક પળે પળની ખબરો છે તે જોઈ શકશો અને જાણી શકશો. અગર આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપ ચેનલને અચૂકથી નમસ્તે ગીરને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી શકો છો અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ પેજને ફોલો કરીને આપ આ ગેમ્સ વિશે જોઈ શકો છો, જાણી શકો છો. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.